એક બે અઢી વાર પોણા ચાર બસો એકાવન રૂપિયા એક બે અઢી વાર પોણા ચાર એકાવન બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા બોલું ભાઈ ત્રેપન બસો ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બસો સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ ને એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલું ભાઈ ચોસઠ પાસઠ સાસઠ સત્તર અડસઠ અડસઠ ઓગણસિત્તેર
હાલો હાલો, આ છેડો કપાય ભાઈ. સારું છે, ભાઈથી લાવો ભાઈ.
સિત્તેર ને સિત્તેર ને
હેઠેથી લઈ લો ભાઈ, અરે કેવા ત્યાંથી લાવે ભાઈ.
તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર ને
સારું છે ભાઈ.
સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા ભાઈ એક્યાસી એક્યાસી રૂપિયા બસો એક્યાસી બસો એક્યાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા સત્યાસી રે અઠ્યાસી અઠ્યાસી ખાલી થવા દો. નેવ્યાસી નેવ્યાસી રૂપિયા બસો નેવ્યાસી રૂપિયા એક બે નેવ્યાસી રે નેવું એકાણું બાણું એકાણું એકાણું રૂપિયા બોલું ભાઈ એકાણું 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 ને ત્રણ વાર આરતી.
હાલો હાલો, સારું છે.
બસો એકાણું.
આ બધું એક જ છે.
બસો એકાણું.
એ કનુ બાલો
એ હાસુ બોલે.
એક મિનિટ ઊભા રહો, બોલે અહીંયા.
કેમ ભાઈ, તો તું ઘેરે રહી જા. હા હાલો, હા કોઈ નહીં.
એ ભાઈ વિડિયો ઉતારતા નહીં કોઈ.
ઓલો દાડિયા વાટે બેઠા તો પડ્યા, ઓલા પણ દાડિયા ઊભા હતા. એકો સિત્તેર.
એકસો ને સિત્તેર. એ ભાઈ બસ, એ પટેલ દેવીલાલ, એ ઠેલ્યું તો બોલો બોલો, ગંગા વાળો પૂછે ક્યારનો મને.
નહીં નહીં, અમારા જ હતા.
એકત્રીસ રૂપિયા એક બે જેવા પોણા ચાર એકત્રીસ એકત્રીસ રે નહીં ક્યાં એકત્રીસ એક વાર બે વાર બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ બોલું બત્રીસ એક બે અઢી વાર પોણા છે ભાઈ ઈચ્છા કોઈ નહીં.
મેં કીધું પોપટ કીધું આપી દે. એ ઘરે કેવું તો માથે ચડી ગયો. મારે નહોતું એમ.
એક વાર બે વાર અઢી વાર પોણા ચાર બસો બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલું ભાઈ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ રૂપિયા એક બે અઢી વાર પોણા ચાર ચાલીસ.
ચાલીસ ને એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલો ભાઈ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ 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 ચુમ્માલીસ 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 એક બે અઢી વાર ને પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પોણા તોડા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ ને છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા એક બે અઢી પોણા બાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા બોલું ભાઈ ચોપન પંચાવન પંચાવન રૂપિયા પોણા છપ્પન છપ્પન રૂપિયા એક બે છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ રૂપિયા બસો સાઠ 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 રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બાસઠ બાસઠ રૂપિયા પોણા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલું ભાઈ ત્રેસઠ ત્રેસઠ લે
બસો ત્રેસઠ.
તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર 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 રૂપિયા અઢાર અઢાર ને ઓગણીસ ઓગણીસ વીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા એકસો વીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા એકસો ચોવીસ ને ત્રણ વાર ગંગાપુર એકસો ચોવીસ રૂપિયા.
ઓગણીસ એક વીસ
એકસો ચોવીસ.
એ ભાઈ તમારો મોટા ભાઈ રાજુભાઈ મોટા રાખી
ચલો એક એકસો ને સડસઠ એકાદ બે વાર અઢી વાર પોણા સડસઠ બે આઠ
એકસો સડસઠ હાથની થેલી બોલો ભાઈ.
એકસો સડસઠ.
બાવીસ રૂપિયા બોલું ભાઈ બાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ તોતેર ચુમ્મોતેર તોતેર તોતેર રૂપિયા બોલું ભાઈ તોતેર એક બે પોણે ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર લે
તારા નાખ્યા વગર ના હોય.
પંચોતેર પંચોતેર રૂપિયા બોલું ભાઈ છોતેર સત્તર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એક બે બે પોણા એકસો એંસી રૂપિયા એંસી એંસી લે એક્યાસી એક્યાસી રૂપિયા બોલું ભાઈ
નાખવાનું ના રે ભાઈ, હા ભાઈ નું છે, આપણે ક્યાં નવરાય લેવું.
બાસી બાસી
બ્યાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી સત્તર અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા બોલો ભાઈ નેવું રૂપિયા એક બે બે પોણા બસો બસો રૂપિયા પોણા હતા બસો રૂપિયા બસો બસો લે
હું આગળ આપી એ પાકું કરી નાખો બસો. એ ભાઈ આપો એ પાકું છે. એ ભાઈ આપો એ પાકું આપી દે હાલો બસો માં લખો.
જીતેન્દ્ર.
આપી હું ઘડીક હું
બસો. બસો રૂપિયા ભાવ આવ્યો આ વખતે.
પણ હવે સોરી કઈ છે આગળ આવું લે ભલે ઉભો આગળ હું
એકાશી એકાશી રૂપિયા એકા બાર ચાર સો પંચાસી સાસી સાસી રૂપિયા સાસી સાસી રૂપિયા સાસી અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યા નેવું નેવું રૂપિયા એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું
એક ખાલી થઈ જજો સાહેબ.
ત્રાણું રૂપિયા આ પેલો વકલ થઈ છે. ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું પંચાણું રૂપિયા નહીં એક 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 પંચાણું રૂપિયા પંચા પંચાણું રૂપિયા પંચા પંચાણું રૂપિયા પંચાણું છે ભાઈ કોઈ પંચાણું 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 ને ત્રણ વાર.
એને આપો એક આપો પંચાણું માં આપો એને આપો. અરે આપો એ છન્નું વાળા પંચાણું છે, એમાં હું ફેર
એકસો પંચાણું.
હા, એમ
ચોસઠ કરો.
ચોસઠ છાસઠ રૂપિયા પાંસઠ સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર
સિત્તેર સિત્તેર
વાહ બનો કાકા વાહ.
એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બસો પંચોતેર તોતેર
પંચોતેર પંચોતેર એસી.
એસી એસી રૂપિયા બસો એસી રૂપિયા બસો એસી એસી એક્યાસી પંચ્યાસી બસો પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા બસો છ્યાસી એક બે છ્યાસી ને ત્રણ
એકાશી પંચ્યાસી. હા બનો કાકા, એક ફૂટલો ઘટે છે. બસો છ્યાસી.
એકસો ને પંદર પંદર રૂપિયા બોલો ભાઈ પંદર રૂપિયા પંદર રૂપિયા પંદર સો સો રૂપિયા બોલો ભાઈ
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી
હવે તો ઠેઠ સુધી
મેળા હોય રાંડો વાપરી વાપરે
એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી
વ્યવહાર જ છે ને.
છન્નું માં આપી દેવાનું કીધું છે.
અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી ને
સારું છે કનુભાઈ, લેવું હોય તો.
ત્યાં ભાઈ કોઈ એકસો અઠ્યાસી અઠ્યાસી.
એકસો અઠ્યાસી.
એટલે ભાઈ એ મસ્તી કરો તમે.
હે કોના ખબર, દીપક ઓનિયન નો કોક ને એના
એકોતેર રૂપિયા એકસો એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યા અઠાસી નેવાસી નેવું. એ ભાઈ અહીં ક્યાં નાખશો? નેવું એકાણું બાણું ત્રાણું સોળા પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું રૂપિયા એકસો છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા એકસો છન્નું છન્નું ને
જે હાલતો હોય હા, આવ્યું
એકસો છન્નું.
એકસો છન્નું કોનામાં?
જોજો.
મિત્રો, વકલના એકસો ને સન્નું રૂપિયા મિત્રો ભાવ છે.
બસો રૂપિયા બસો રૂપિયા બસો એક બાર પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા બોલો ભાઈ છ રૂપિયા બસો છ એક વાર બે વાર અઢી વાર પોણા દસ છ છ છ ને આઠ આઠ રૂપિયા બોલું ભાઈ આઠ નવ દસ અગિયાર દસ દસ રૂપિયા બોલું ભાઈ દસ રૂપિયા ખાંડ બોલું છે દસ અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર એક વાર બે વાર અઢી વાર પંદર રૂપિયા પંદર પંદર સોળ સોળ રૂપિયા સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ અઢાર અઢાર રૂપિયા અઢાર રૂપિયા બસો અઢાર એક બે અઢાર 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 ને ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ વીસ રૂપિયા બોલું ભાઈ વીસ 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 ને એક વાર બે વાર અઢી વાર લે ત્રણ વાર માર.
પાંચ.
બસો વીસ.
બસો વીસ.
બસો વીસ રૂપિયા ભાવ આવ્યા વકલનો. લાલ ડુંગળી જોઈ.